હેલો મિત્રો, હાય ગાય, કેમ છો? નમસ્કાર મિત્રો, બધા ફેસબુકથી માધ્યમથી જોતા હોય તો બધાને નમસ્કાર. આજે વરસાદ પડી રહ્યો છે ફૂલ અને વાવાઝોડું 3 દાડાથી ચાલુ છે વરસાદ પવન સાથે મિત્રો. તો જો મિત્રો, વરસાદ પવન સાથે વિડીયોમાં બન્યા રહેજો, તો જોતા રહેજો વિડીયો મિત્રો. જો વરસાદ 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 ફૂલે ફૂલ પડી રહ્યો છે અને પવન સાથે ધીમે ધીમે વાદળિયું પણ જઈ રહી છે અને કાળી ઝમર વાદળિયું પાણીની ભરેલી છે મિત્રો. ધીમે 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 વરસાદ ચાલુ છે અને ધીમે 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 પવન પણ ચાલુ છે. જુઓ, અમારા ઘરના આગળ ઊભી છે સેતુરી, સેતુરી પણ આખી હલી રહી છે અને દેશી બાવળી પણ હલી રહ્યો છે અને ધીમે ધીમે વાદળિયું મિત્રો જઈ રહી છે. જો, અને વિડીયોમાં બન્યા રહેજો અને લાસ્ટ સુધી. વિડીયો ગમે તો લાઈક અને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો. જુઓ, વરસાદ પણ એટલો પડી રહ્યો છે અને વાદળી ધીમે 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 જઈ રહી છે. ચાલો, ખેતરમાં થોડું થોડું પાણી ભરાઈ ગયું છે. કાલથી સવારથી વરસાદ પડી રહ્યો છે મિત્રો અને પવન સાથે અત્યારે બિચારા પશુપાલનને ને એવું ઢોરોને બહુ તકલીફ પડી રહી છે મિત્રો. જુઓ, ખેતરવાળાને પણ નુકસાન થઈ રહ્યું છે. જુઓ મિત્રો, અમુક અમુકને લોકોને ઝાર પણ પડી ગઈ છે. જુઓ મિત્રો, અને પક્ષી પણ બિચારા ચરવા આવી ગયા છે. જો, પક્ષીને પણ ઘણું કાઠું છે. માણસને તો ઘરમાં જઈને સૂઈ પણ જાય, ઘરમાં રહી શકે, પક્ષીને અને પશુને તો શું હાલત થતી છે મિત્રો. જો, તમને પશુ પણ બતાવું છું, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક ને શેર કરજો. જો, વાદળ તો પૂરા ભરાઈ નહીં, પાણી પડી રહ્યા ધીમે ધીમે અને પવન સાથે ચાલુ છે. જો મિત્રો, પશુને કેવી હાલત થઈ છે. જો, ગારો બારો થઈ ગયો છે. માણસ તો ઘરમાં પેસી જાય, પશુને કેવી હાલત થઈ જાય. જુઓ, એ કે મને અંદર લઈ જાઓ, તો હવે કેવી રીતના લઈ જાવ અંદર? તો એના માટે કોઈ સુવિધા છે નહીં મિત્રો. જુઓ, ધીમે ધીમે વરસાદ પડી રહ્યો છે. નીચે જો ટપ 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 ચાલુ છે. તો વિડીયોમાં બના રહેજો. જો મિત્રો, પાણી ફૂલ ભરાઈ ગયું છે ખેતરમાં પણ. જુઓ મિત્રો, નીચે નીચે પાણી દેખાઈ રહ્યું છે અને ધીમે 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 વાદળી જઈ રહી છે. વાહ ભાઈ વાહ, 2-3 દિવસથી ફૂલની વરસાદ 9 તારીખ સુધી આગાહી છે, વરસાદ રહેવાનો છે મિત્રો. તો વરસાદ પડી રહ્યો છે, જેમ વાદળા હેડે એમ વરસાદ પડી રહ્યો છે. જો, ચલો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરજો અને વિડીયો ફોલો કરજો. ઓકે, વિડીયો લાસ્ટ સુધી જોજો. ચલો, જય માતાજી.